ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી અનરાધાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેના પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે. જિલ્લામાં વીતેલી ચોવીસ કલાકમાં સરેરાશ બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસેલા ધોધમાર વરસાદના પગલે કીમ નદીમાં નવા નીરની આવક થઈ છે. હાંસોટના સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. કીમ નદીના નીરનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો હતો. આ તરફ કીમ નદીના પુલ નીચે બનાવાયેલા સ્મશાનને શેડ પણ નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો બીજી તરફ બેસવા માટે મૂકવામાં આવેલા બાંકડા પણ નદીમાં પાણીમાં જોવા મળ્યા હતા. નદી બે કાંઠે વહેતી તથા આસપાસ આવેલા ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા હતા. હજુ પણ જો નદીનું જળસ્તર વધે તો અંકલેશ્વર સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર વડોલી ગામ નજીક માર્ગ ઉપર વાહન વ્યવહાર પ્રભાવિત થઈ શકે છે.